પ્રથમ નજરે આપણા સહયોગની અંદર આવે છે. અત્રે અમારી પાસે તો પૂરા પ્રમુખશ્રીનું અમે હાર્દિક શબ્દરૂપી સ્વાગત કરીએ છીએ. Welcome અમીષાબેન. ની અંદર પાણીની જ્યારે અછત હતી ત્યારે એવું કહેવામાં આવેલું હતું કે જો 32 ટકા ફાધર ડે આવે ને ઘણા બધા ડે આવે છે, એવી રીતે એક વણકર દિવસ તરીકે પણ આપણે આ એક વીર મેઘમાયો એ જાણવા મળ્યો કે એની પાસે 32 લક્ષણો છે. રાવજી સર, સર પ્લીઝ આગળ આવો અને દીપ પ્રાગટ્યની અંદર આપનો હિસ્સો, આપનું યોગદાન ચોક્કસ રહેશે. માન્ય આનાથી સહેજ સાઈડ ઉપર જઈને બીજી વાત બી કહી દઉં છું કે આપણને કરવામાં આવેલી હતી એ બિલકુલ નજીકની વસ્તુ છે, પણ જ્યારે વીર મેઘમાયાને જ્યારે પાટણની આહુતિ પર આહુતિ આપવાની આવી છે ત્યારે એણે પોતાનો રાજા રજવાડાના વખતમાં અને ત્યાર પછી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બી અહીંયા ઘરે આવી ગયા અને
પ્રગતિના પંથે નથી જતો. આપણો ઇતિહાસ શું છે? આપણે વણકર કેમ?
રાહુલજી સાહેબ બી ઉપસ્થિત છે, તો એમને પણ આપણા પ્રમુખશ્રી બાણુ ગામના વણકર સમાજના તેઓ બી ઉપસ્થિત છે. ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબ જેઓને આ આમંત્રણ કરી રહ્યા છે. ખરેખર જંબુસર શહેરના જામુને વિનંતી કરીશ કે તેઓ ડીકે સ્વામી સાહેબનું પુષ્પ ગુચ્છથી સ્વાગત કરશે. શ્રી ડીકે સ્વામી સાહેબ.
જબરદસ્ત તાળીઓનો ગડગડાટ કરો. જય વીર મેઘમાયા.
જય વણકર.
300 વર્ષ પહેલા, 300 વર્ષ પહેલા પાટણથી અહીં આવેલા અને અહીંથી ઉમરગામ સુધી એમણે આખો સમાજ ઊભો કરીને વણકર, અને સંસ્કૃતમાં વણ એટલે વણવું, કર એટલે હાથ. જેણે ભગવાન કૃષ્ણના કપડા પણ સીવેલા, આવું શાસ્ત્રમાં લખ્યું છે. ભગવાન કૃષ્ણનો જન્મ થયો ત્યારે ક્યાં આવી ફેક્ટરીઓ હતી? નહોતી. અને એ કપડા પૂરો પાડતો એ આપણો સમાજ હતો, વણકર સમાજ. ભગવાન કૃષ્ણનું પહેલું બાળોતિયું કે આપણે શું કે, જેને લગ્ન કર્યા હોય એને ખબર હોય, એને શું કે બહેનોને ખાસ ખબર, બાળોતિયું કે ને? હા, બાળોતિયું કે શબ્દ બરાબર નથી. એ બાળોતિયું ભગવાન કૃષ્ણને વણકર સમાજે અર્પણ કરેલું. મેઘમાયા મહારાજ કી. હવે આપણે આ એક રેડી રેડી.
જય મેઘમાયા, જય વણકર. આજરોજ જંબુસર તાલુકાની અંદર વણકર સમાજ દિનની ઉજવણી કરવામાં આવી. જંબુસર તાલુકાના આગેવાનો, વડીલો અને યુવાનો દ્વારા આજરોજ જંબુસર આંબેડકર મોહલ્લો, સૌગણ સોસાયટી, જંબુસર તાલુકાના યુવાનો દ્વારા આ વણકર દિવસની ઉજવણી કરવામાં આવી છે અને આવનારા દિવસોની અંદર વણકર દિવસની ઉજવણી ભવ્ય કરવામાં આવશે એવી અને જે લોકો ઉપસ્થિત થયા એમનો આભાર માનીએ છીએ.